દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામમાં આચાર્યએ પોતાની વિદ્યાર્થીની અને એ પણ છ વર્ષની પહેલા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની જોડે રેપ કરવાની કોશિશ કરી અને તેમાં નાકામયાબ થવાના કારણે તેનું ગળું દબાઈને મૃત્યુ કરી દેવામાં આવ્યું છે. તો ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા તરફથી આખા દાહોદના દરેક તાલુકાના યુવાનો, વિદ્યાર્થીઓ અને વડીલો આપ સૌને વિનંતી કરવા આવ્યા છે કે આ જે બળાત્કારી છે એને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટમાં એના માધ્યમથી એને ન્યાય આપવામાં આવે અને આનામાં જો કોઈ ચૂક થશે તો આવનાર સમયમાં આવા દસ બીજા પેદા થઈ શકશે. એટલા માટે અમે આવેદન આપીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને આને ફાંસીની માંગ
પકડો પકડો પકડો, પકડી રાખો.
આદિવાસી સમાજ અને દાહોદ જિલ્લા તરફથી અમે કરીએ છીએ. આજે આદિવાસીઓ પર સતત અત્યાચાર થઈ રહ્યા છે અને આદિવાસી નેતાઓ, આદિવાસી પ્રતિનિધિત્વ કશું બોલવા તૈયાર નથી, ત્યારે સમાજ પોતે એકત્રિત થઈને આજે દાહોદ જિલ્લા કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા છીએ. દાહોદ જિલ્લાના દરેક તાલુકાના માણસો, યુવાનો, વડીલો બધા જ આવીને આજે અહીંયા અમે રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જે ગોવિંદ નટ નામના આચાર્યએ પોતાની વિદ્યાર્થીની, પોતાની જ વિદ્યાર્થીની જે પહેલા ધોરણમાં ભણે છે, કુમળું ફૂલ જેવી વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજારવાના પ્રયત્નથી તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. કેમ? કેમ કે આ આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે. અહીંયા કોઈ પણ તમે અત્યાચાર કરશો, શોષણ કરશો અથવા ગુના કરશો તો છૂટી જશો. આવી માનસિકતાથી માણસો સતત અત્યાચાર કરતા રહ્યા છે અને કરતા રહેશે. એટલે આ બળાત્કારી માણસને એને માણસ ના કહેવાય, હું તો એને રાક્ષસ સમજુ છું. તો આને તાત્કાલિક ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સજા આપવામાં આવે અને એ સજા ફાંસીની જ સજા આપવામાં આવે એવો દરેક તાલુકાના અને દરેક દાહોદના નાગરિકો ઈચ્છે છે. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને બીજી વાત કે અત્યારે સતત આવા અત્યાચાર વધતા હોય ત્યારે દાહોદ જિલ્લાના ના કોઈ ધારાસભ્ય, ના કોઈ સરપંચ, ના કોઈ તાલુકા જિલ્લા સભ્ય પ્રમુખ, એમપી, કશું જ કોઈનું પણ નિવેદન આવ્યું નથી. તો આપણે એને શું સમજવું? સમાજના પ્રતિનિધિત્વ કરતા હોય અને અલગ અલગ જગ્યાએથી જ્યારે પ્રતિનિધિત્વ આવીને દાહોદમાં બોલતા હોય, આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા હોય, ત્યારે સ્થાનિક પ્રતિનિધિત્વ શું કરી રહ્યું છે? આદિવાસી પ્રશ્ન પૂછી રહ્યો છે.